ઓર્ડર પતાવી નીકળ્યા છીએ આપણે અત્યારે. ઓર્ડર પતાવી દીધો છે અને જઈએ છીએ હવે આપણે દુકાન બાજુ. આવીને દુકાન બેઠા, થોડુંક કામ છે તો કરી લઈએ આપણે ફટાફટ.
ફોનની ડિસ્પ્લે ગઈ હતી તો ગયા હતા આપણે ફોન સરખો કરાવવા માટે. ફોન સરખો થઈને આવ્યો છે. જોઈએ હવે આપણે કેવું કામ કરે છે કે નહીં. આમ તો ફોન વર્કિંગ કરે છે કમ્પ્લીટ.
ગયો છે આપણો કેરના હતા. ફોન વગર તો વિડીયો બનાવ્યો નતો, હવે આપણે આગળ વિડીયો બનાવીએ છીએ.
નવો સામાન લાવ્યા પણ એને લગાવવા માટે સ્ટેન્ડ છે ને, તો આપણે જુગાડ કરી સ્ટેન્ડ બનાવીએ છીએ. પ્લાસ્ટિકની પાઇપ વડે દોરી ઉપર બાંધીને સ્ટેન્ડના હુક બનાવી દઈએ છીએ આપણે દોરીથી બનાવીને. એટલે શું, એના ઉપર આપણે બધો સામાન જે લગાવો એ લગાવી શકીએ.
અને દુકાનની બહાર મેળો ચાલે છે ને વાતાવરણ આખું બદલાઈ ગયું. વરસાદી મોસમ થઈ ગયો,
એકદમ વરસાદ એટલો આવવા માંડ્યો ફટાફટ. વરસાદ વધારે આવવા લાગ્યો એટલે આપણે લગાવેલો સામાન ફટાફટ કાઢીને નીકળી ગયા ઘરે આવવા બાજુ. આજના વિડીયોમાં આટલું જ. મળીએ કાલે નવા વિડીયો સાથે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર કરી સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.